જય માતાજી મિત્રો, આપણે આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકો વિશે વાત કરીશું અને સરકારે કેટલા રેશનકાર્ડ રદ કર્યા છે તે પણ આપણે જાણીશું. તો મિત્રો, સરકારે મોટો ઝટકો આપ્યો છે અને કહ્યું છે કે 5.8 કરોડ રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. તો આ રેશનકાર્ડ કેમ રદ કરવામાં આવે છે? શું તમારું પણ રેશનકાર્ડ આવતા સમયમાં રદ થઈ શકે છે? તેની બધી જ જાણકારી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બનાવી રહેજો, જેથી તમને જાણ થઈ જશે કે આ રેશનકાર્ડ કેમ રદ કરવામાં આવે છે અને તમારું રેશનકાર્ડ રદ થવાનું છે કે નથી થવાનું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બનાવી રહેજો, જેથી બધી જ જાણકારી તમને મળી જશે. શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ જ પ્રકારની મહત્ત્વની જાણકારી આપણે અહીંયા મૂકતા હોઈએ છીએ. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવશે એ તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. તો મિત્રો, તમે પણ રેશન કાર્ડમાં દર મહિને સરકારની સસ્તી અથવા મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા હો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશભરમાંથી 5.8 કરોડ નકલી રેશનકાર્ડ રદ કરી દીધા છે. આ માહિતી ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, હમણાં જણાવ્યું તે પ્રમાણે સરકારે 5.8 કરોડ નકલી રેશનકાર્ડ રદ કર્યા છે. આ રેશનકાર્ડ કેમ રદ કર્યા છે તે આપણે અહીંયા જોઈશું. તે પહેલાં જણાવી દઉં કે આ જે માહિતી છે એ ખાદ્ય મંત્રાલય દ્વારા આપવામાં આવી છે અને જો તમે રેશન કાર્ડમાં જો ફાયદો લેતા હોય અને મફત રાશન અથવા તો જે સસ્તા રાશન મળે છે તેનો ફાયદો લેતા હોય તો આ જાણકારી તમારે જરૂરથી જોઈ લેવી જોઈએ, જેથી તમારું પણ રેશનકાર્ડ રદ ના થાય. કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા તમામ રેશનકાર્ડ ધારકોને પહેલાં જ સૂચના આપી દેવામાં આવી હતી કે દરેક વ્યક્તિએ eKYC કરાવવું જરૂરી છે. આ માટે 2થી 3 વખત ડેડલાઇન પણ આપવામાં આવી હતી, પરંતુ ઘણા રેશનકાર્ડ ધારકોએ તેમનું eKYC નહોતું કરાવ્યું. તો મિત્રો, ઘણા લોકોએ eKYC નહોતું કરાવ્યું અને જાણવામાં આવ્યું હતું તે કે એ લોકોનું રેશનકાર્ડ નકલી છે, એટલે કે તે અમાન્ય રેશનકાર્ડ છે, તે છતાં પણ તે તેમાંથી મફતનું અનાજ લઈ રહ્યા છે. તો મિત્રો, આ જાણ ખાદ્ય મંત્રાલયને થતાં તે લોકોના જે રેશનકાર્ડ છે તે રદ કરવામાં આવે છે. અને કેટલા રેશનકાર્ડ રદ કરવામાં આવે છે? તો 5.8 કરોડ લોકોના રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. હકીકતમાં દેશમાં ઘણા લોકો નકલી રેશનકાર્ડ બનાવીને સરકારની ખાદ્ય યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, આ જે નકલી રેશન કાર્ડો છે તેને લઈને લોકો ખાદ્ય યોજનાનો જે લાભ લઈ રહ્યા છે તે લોકોના જ રેશનકાર્ડ રદ કરવામાં આવે છે. તો મિત્રો, આપણે જોઈએ અસલ જે લોકો પાસે જે અસલ જે રેશનકાર્ડ છે અને તે તેમના લાયક હોય તો મિત્રો તે લોકોને ગભરાવાની જરૂર નથી, તે લોકોના જે રેશનકાર્ડ છે એ રદ કરવામાં નહીં આવે. પરંતુ મિત્રો જે ઈ કેવાયસી કરવાનું કહ્યું છે તે તો ફરજિયાત રહેવાનું છે. જો તમે ઈ કેવાયસી નહીં કરો તો તમારું પણ રેશનકાર્ડ રદ થઈ શકે છે, જેથી તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવું જોઈએ. ઈ કેવાયસીની છેલ્લી જે તારીખ છે તે કઈ છે, ક્યાં સુધી તમારે ઈ કેવાયસી કરાવવાનું છે તે બધી જ જાણકારી આપણે અહીંયા આગળ જોઈશું. સરકાર તરફથી મળેલી માહિતી પ્રમાણે ખાદ્ય મંત્રાલય દ્વારા દેશના 5.8 કરોડ નકલી રેશનકાર્ડ રદ કરી દેવામાં આવ્યા છે. ભારતના પબ્લિક ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમમાં ડિજિટલાઇઝેશનના કારણે ઘણો બદલાવ આવ્યો છે, જેના કારણે નકલી રેશનકાર્ડ ધારકોને ઓળખવું વધુ સરળ બન્યું છે. જે મિત્રો જે ડિજિટલાઇઝેશન થયું છે, ઈ કેવાયસી થઈ રહ્યું છે અને ડિજિટલાઇઝેશનના કારણે આ જે નકલી રેશનકાર્ડ ધારકો જે અનાજ લઈ રહ્યા હતા તે લોકોના જે રેશનકાર્ડ રદ કરવા માટે આ ડિજિટલાઇઝેશન સરળ બન્યું છે અને સરકાર દ્વારા 5.8 કરોડ નકલી રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા છે. આ જે માહિતી છે એ ખાદ્ય મંત્રાલય દ્વારા જણાવવામાં આવી છે અને કહ્યું છે કે 5.8 કરોડ જે નકલી રેશનકાર્ડ છે તે રદ કરવામાં આવ્યા છે. મિત્રો, ભારત સરકારના ખાદ્ય મંત્રાલયે પહેલાંથી જ તમામ રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા અંગે સૂચના આપી દીધી હતી. સરકારે આ માટે રેશનકાર્ડ ધારકોને ડેડલાઇન પણ આપી હતી. તો મિત્રો, સરકારે પહેલાં જ કહ્યું હતું કે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને તેના માટે ઘણી વખત ડેડલાઇન પણ આપી હતી, પરંતુ ઘણા રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી. આમ ઘણા નકલી રેશનકાર્ડ ધારકો પણ સામેલ હતા. સરકારે હવે આ લોકોની ઓળખ કરી છે અને તેમના રેશનકાર્ડ રદ કરી દીધા છે. તો મિત્રો, જે નકલી રેશનકાર્ડ ધારકો હતા તેમની સરકારને જાણ થતાં અને આ જે ડિજિટલાઇઝેશન લાવે છે, ઈ કેવાયસી લાવે છે, તેના પરથી સરકારને ખબર પડે છે કે અમુક લોકોના રેશનકાર્ડ નકલી છે અને આ જે નકલી રેશનકાર્ડ છે તે રદ કરવા માટે સરકારને સરળતા થઈ છે અને સરકારે જે 5.8 કરોડ રેશનકાર્ડ રદ કરી દીધા છે. જો મિત્રો તમે પણ રેશનકાર્ડ ઉપયોગ કરો છો તો 31 ડિસેમ્બર 2024 પહેલાં ઈ કેવાયસી પૂર્ણ કરી લો, નહીંતર તમારું પણ રેશનકાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, તમારે પણ 31 ડિસેમ્બર 2024 સુધી તમારે ઈ કેવાયસી કરાવવું લેવું જોઈએ, નહીંતર તમારું પણ રેશનકાર્ડ રદ થઈ શકે છે. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ જે જાણકારી આવે તે તમારા સુધી સૌ પ્રથમ આવી જશે.